અમદાવાદની વસ્ત્રાપુર પોલીસે 250 CCTV કેમેરા તપાસીને 8.12 લાખની ચોરી કરનારા બે રીઢા ચોરની ધરપકડ કરી છે. જેમાં બોડકદેવના ત્રિલોક ફ્લેટમાં રહેતા અને ટ્યુશન ક્લાસીસ ચલાવતા કિરણ શાહ 21 ડિસેમ્બરે પરિવાર સાથે પાલીતાણા ગયા હતા, ત્યારે તેમના ફ્લેટમાંથી 8.12 લાખની ચોરી થઈ હતી. જે બાબતે ફરિયાદ થયા બાદ પોલીસે આરોપીઓને પકડવા CCTV કેમેરા ચેક કરવાનું શરૂ કર્યું હતું, ત્યારે પોલીસે ગ્વાલિયર પહોંચી ચોરી કરનાર સુનિલ શર્મા અને સની જૈનને એક હોટલમાંથી ઝડપી લીધા હતા. અમદાવાદના સાઉથ બોપલમાં પ્રિવિલોન બિલ્ડર ગ્રુપ દ્વારા રેસિડેન્શિયલ બિલ્ડિંગની સ્કીમ મૂકવામાં આવી હતી, જેમાં આરોપીઓ દ્વારા 200 લોકો પાસેથી સસ્તી કિંમતે બુકિંગ લઈને 54 કરોડથી વધુની છેતરપિંડી કરવામાં આવી છે. આ મામલે પોલીસે બિલ્ડર જયદીપ કોટકની ધરપકડ કરી છે, જ્યારે અન્ય બિલ્ડર હિરેન કારિયા પોલીસ પકડથી દૂર છે. ત્યારે આ મામલે ભોગ બનનાર લોકોએ એક કમિટીની રચના કરી છે, જેમાં બંને સ્કીમમાં સાત સાત લોકોની કમિટીની રચના કરવામાં આવી છે. સાથે જ આ મામલે ઝડપથી ન્યાય મળે અને પોલીસ હિરેન કારિયાને પણ પકડે તેવી માંગ કરવામાં આવી છે. શેરબજારમાં રોકાણ કરીને 5થી 20% જેટલો મોટો નફો કમાવવાની લાલચમાં પાલડીના એક યુવકે રૂપિયા 1.44 કરોડ ગુમાવ્યા હોવાનું સામે આવ્યું છે. જેમાં પાલડીમાં રહેતા નીલ શાહે સોશિયલ મીડિયા પર શેરબજારને લગતી એક રીલ જોઈ હતી, જેમાં ક્લિક કર્યા બાદ તે એક વોટ્સએપ ગ્રુપમાં એડ થઈ ગયો હતો. બાદમાં આ યુવકે જુદા જુદા 12 એકાઉન્ટમાંથી કુલ 1.44 કરોડનું રોકાણ કર્યું હતું, પરંતુ બાદમાં પૈસા ઉપડ્યા ન હોવાથી યુવકને છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં સમગ્ર મામલે તેણે પોલીસ ફરિયાદ નોંધાવી હતી.